સુરતના ડુમસમાં દારૂ પાર્ટી મુદ્દે નવો ઘટસ્ફોટ. વહુની દારૂ પાર્ટીથી કંટાળી સસરાએ જ રેડ કરાવી હોવાનો ઘટસ્ફોટ થયો છે. સસરાએ જ પોલીસને દરોડો પાડવા માટે માહિતી આપી હતી. સસરાએ વહુ અને તેના મિત્રોની દારૂ પાર્ટીથી કંટાળી પોલીસને જાણ કરી હતી અને રેડ પડાવી હતી. એક આર્ટિસ્ટ વહુની દારૂની મહેફિલ અંગે સસરાએ જ પોલીસને જાણ કરી. વહુ સહિત 6 લોકો આ મહેફિલમાં ઝડપાયા છે, જેમાં 2 મહિલાઓ અને 4 યુવકોની પોલીસે અટકાયત કરી છે. તો સુરતમાં જે દારૂ પાર્ટી સામે આવી હતી તેમાં સસરાએ જ રેડ કરાવી હોવાનું સામે આવ્યું છે. પોલીસને સસરાએ જ માહિતી આપી હતી. વારંવાર પોતાના મિત્રો સાથે દારૂ પાર્ટી વહુ કરતી હતી, જેનાથી કંટાળી અને આખરે સસરાએ પોલીસને માહિતી આપી અને રેડ કરાવી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ આપણી સાથે છે. ધનરાજ, જે દારૂ પાર્ટી પકડાઈ હતી સુરતમાંથી તેમાં નવો ઘટસ્ફોટ થયો છે. સસરાએ જ વહુની દારૂ પાર્ટીમાં રેડ પડાવી હોવાનો ખુલાસો થયો છે. ધનરાજ.
જી બિલકુલ, પોલીસ તપાસમાં ખબર પડી છે કે જે પ્રમાણે કોલ છે એ બીજા કોઈ નહીં પરંતુ પોતાના જ સસરાએ આ કોલ કર્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે એ બાબતને લઈને ચર્ચાનો દોર પડ્યો છે. અત્યારે હાલ જે રીતે પાર્ટી કરવામાં આવી રહી હતી, જે બે યુવતી હતી એ પૈકી એક યુવતી એ જે વહુ હતી એ પ્રમાણેની માહિતી મળી રહી છે અને એ વહુ વારંવાર આ પ્રમાણેની દારૂ પાર્ટી કરતી હતી અને અલગ અલગ જે મિત્રો છે એની સાથે દારૂ પાર્ટી કરતી હતી. ત્યારે આ વહુની દારૂ પાર્ટીથી કંટાળી જઈને છેવટે આ જે સસરા છે તેમણે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો અને કંટ્રોલ રૂમમાં ફોન આવતાની સાથે જે પોલીસ છે એ એક્ટિવ થઈ ગઈ હતી અને ત્યારબાદ સાયલન્ટ ઝોનમાં આવેલ જે હોટલ છે ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. જ્યાં તપાસ કરવામાં આવતા 443 નંબરનો જે રૂમ હતો એમાં દરોડા પાડવામાં આવતા ગોલ ચકરડું કરીને 4 જેટલા યુવકો અને 2 યુવતીઓ છે આ રીતે દારૂની મહેફિલ માણી રહ્યા હતા, દારૂ પાર્ટી કરી રહ્યા હતા. ત્યાં પોલીસે સ્થળ તપાસ કરતા બંને મહિલાઓના મોઢામાંથી દારૂની વાસ આવતી હતી એ પ્રમાણેની પ્રાથમિક માહિતી છે અત્યારે મળી રહી છે. જોકે સમગ્ર બાબતે અત્યારે 6 જે બે યુવતી સહિત 4 જે યુવકો હતા તેમની ધરપકડ કરીને તેમને જામીન મુક્ત કરવામાં આવ્યા છે. પરંતુ સૌથી ચોંકાવનારી બાબત એ સામે આવી છે કે વહુની દારૂની પાર્ટીથી કંટાળીને એક સસરાએ આ પ્રમાણે છે પોલીસને જાણકારી આપી છે, દરોડા પાડવાની માહિતી આપી છે.
જી
જી.
ચોક્કસથી ધનરાજ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.